જીવન ની વ્યથા દૂર કરે એનું નામ ભાગવતની કથા. વધારે નહીં, 1 વર્ષ 6 મહિના કે 3 મહિના પણ ઘરમાં ભાગવત વાંચજો, જોજો કેટલો આનંદ આવે છે તમને. જેને જેને ભગવાનનો આશ્રય કર્યો છે. 5000 વર્ષ પહેલા ભગવાન વ્યાસજીએ શ્રીમદ ભાગવતની રચના કરી. તો 17 17 પુરાણોનું એક મહાપુરાણ એના માટે બનાવ્યું વૈષ્ણવ, કે 5000 વર્ષ પહેલા ભગવાન વ્યાસજીને ખબર હતી કે કળિયુગનો જીવ આળસુ બનશે ને પ્રમાદી બનશે. તમે જોજો, હા ભાઈ, વાતો કરતા ઊંઘ ના આવે, સિરિયલો જોતા ઊંઘ ન આવે, ફરવા જતા ઊંઘ ન આવે, પણ જેથી બહારગામ જવાનું હોય ને અમારા ઠાકોરજીની સેવા કરવાની ને સેવા કરતા કરતા, અને અમુક તો પાછા કે મારી પર તો વલ્લભની એવી કૃપા છે ને, હું જેવી સેવા બે તરત ઊંઘ આવે. લે, આ કૃપા કહેવાય? હા, અને પાછા વાતો કરે. 5000 વર્ષ પહેલા ભગવાન વ્યાસજીએ ભાગવતનું દર્શન કર્યું અને પછી કલિયુગની શરૂઆત થઈ. અને જેવી કલિયુગની શરૂઆત થઈ, ભગવાન સ્વધામ પધાર્યા. અને વૈષ્ણવો કલિયુગના 300 વર્ષ પૂરા થયા. અને 300 વર્ષ પૂરા થયા ત્યારે વૈષ્ણવો ભાદરવા સુદ નોમને દિવસે શ્રીમદ ભાગવતની પહેલી કથા શુકતાલ ક્ષેત્રમાં, જે જે લોકો શુક્રતાલ ગયા હોય એને ખબર હશે, મેરઠથી 125 કિલોમીટર. અને આપ બધાના આશીર્વાદને ભગવાનની કૃપાથી વૈષ્ણવો ઠાકુરજીએ કોઈ તીર્થ બાકી નથી રાખ્યું કે જ્યાં સુધી ભગવાનની કથા ના થઈ હોય છે. ઘણી વાર તો એક તીર્થમાં બબ્બે ત્રણ ત્રણ વાર થઈ જાય. હા, અને ભગવાનની કૃપાથી 300 વર્ષ પૂરા થયા. વૈષ્ણવો પહેલી કથા ભગવાન સુખદેવજીએ પરીક્ષિત રાજાને કહી.
પેલી કથા, કારણ કે વ્યાસજીએ વાવ્યું, પરીક્ષિતે પીરસ્યું ને સુખદેવજીએ પાયું. ભાઈ, આંબો વાવે કોણ, પાણી પીવડાવે કોણ ને કેરી ખાય કોણ? હા, અને પછી ધીરે ધીરે સમય પૂરો થયો, કલિયુગના 30 વર્ષ પૂરા થયા. ત્યારે ગૌકર્ણ મહારાજે પોતાના ભાઈ ધંધુકારીને કથા સંભળાઈ. અને આવતે વર્ષે પણ માર્ચ મહિનામાં ભાગવતની કથા ગૌકર્ણમાં જ છે. એવું સુંદર ભાગવત છે વૈષ્ણવો. પછી ધીરે ધીરે કલિયુગના બીજા 20 વર્ષ પૂરા થયા. હા, કારણ ગૌકર્ણ મહારાજે જ્યારે ધંધુકારીને કથા સંભળાઈ, એ કથાનો પ્રારંભ અષાઢ સુદ નોમથી થયો હતો. દેવજીએ પરીક્ષિતને સંભળાઈ, એ કથાનો પ્રારંભ ભાદરવા સુદ નોમથી થયો હતો. અને બીજા કલિયુગના 20 વર્ષ પૂરા થયા. ત્યારે ભગવાન સુતજીએ શૌનકાદિ મહાપુરુષોને નૈમિષારણ્યની અંદર મંગલ કથાનો પ્રારંભ કર્યો.